વડોદરા શહેરના વાઘોડિયામાં આકાશી વીજળી પડવાથી એક મહિલાનું મોત નીપજ્યું. વાઘોડિયાના ખંદા રોડ પર જીઆઈડીસી હદ વિસ્તારની સીમમાં રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી પોતાના પશુઓને ચારો ચરાવવા માટે સીમમાં ગયા હતા. સાંજનો સમય થઈ ગયો હતો. પશુઓ ઘરે પહોંચી ગયા, પરંતુ રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી ઘરે નહીં પહોંચતા પરિવારના લોકોએ તેમજ આજુબાજુના લોકોએ રમીલાબેનની શોધખોળ હાથ ધરી હતી. 2થી 3 કલાકના સમય બાદ આખરે રમીલાબેનનો મૃતદેહ વાઘોડિયા ખંદા રોડ પર આવેલ જીઆઈડીસી હદ વિસ્તારની સીમમાંથી મળી આવ્યો હતો. પશુ ચરાવવા માટે ગયેલા રમીલાબેન પાસે રહેલ છત્રી તેમજ મોબાઈલને નુકસાન જોતા રમીલાબેન પર આકાશી વીજળી પડી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું હતું. વાઘોડિયા એસટી ડેપો પાસે આવેલ છાત્રાલય પાછળના ભાગે રહેલા વિસ્તારમાં રમીલાબેન રાયસિંગભાઈ સોલંકી નામની આધેડ મહિલાનું મોત થતાં પરિવારમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. બીજી બાજુ ઘટનાની જાણ વાઘોડિયા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો.
ભેંસો ઘેર આવતી રહી અને પછી તપાસ કરવા મેં કીધું એકમ ના આવ્યા, એટલે હું તપાસ કરવા ગયો ત્યારે શું થઈ જોયું ત્યાં તો વીજળી પડેલી અને તે તો મોબાઈલ એમ ફેંકી દીધેલો એમ છે, એ છટાપાટ પડી રહેલા. હા.
શું નામ છે?
એમનું રમીલાબેન.
રમીલાબેન, આખું નામ બોલો.
તમારું રમીલાબેન રાયસિંહ.